સચિન જીઆઇડીસી પોલીસે ઘરફોડ ચોરીના બે આરોપીનો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. સચિન જીઆઇડીસી પોલીસે ઘરફોડ ચોરીના બે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. શહેરમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ છાસવારે બનતી રહે છે. સુરત પોલીસ કમિશનર દ્વારા આવી ઘટનાઓને અટકાવવા તેમજ વણઉકેલાયેલા ગુનાઓમાં આરોપીને ઝડપી પાડવા સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. સચિન જીઆઇડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરીની ઘટના બનતા અત્રેના પોલીસ સ્ટેશનના ચોરીની ફરિયાદ નોંધાઈ હતી.
અ, એક અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. અ, એ ગુનામાંની અ, ટૂંક હકીકત એવી છે કે ડાયમંડ પાર્ક છે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અને એમાં ડાયમંડ પાર્કમાં એક યુરો યુરોપિયા કરીને એક લેબ ગ્રોન ડાયમંડની કંપની જે છે એની ઓફિસ હતી. ઓફિસની ઓફિસની જ અંદર પાછળના ભાગે એક કિચન હતું, તો એ કિચનમાંથી ગ્રીલ અ, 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 કાઢી અને અ, અમુક આરોપીઓ હતા એ કિચનમાંથી એન્ટર થયા અને ઓફિસમાં બે લેપટોપ પડેલા હતા. એ બે લેપટોપની ચોરી કરી અને લઈ ગયેલા હતા. આ બાબતે ગુનો દાખલ થયેલો હતો, જે તે વખતે ગુનો અનડિટેક્ટ હતો. ગુનાની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અ, અધિકારી કર્મચારીઓની ટીમ ટીમે ગુનો ડિટેક્ટ કરવા ડિટેક્ટ કર્યો છે અને ગુનાની તપાસ દરમિયાન અ, બે આરોપીઓ મળી આવેલ છે. અ, એક આરોપીનું અ, નામ છે સલીમ ખાન અ, મોહમ્મદ ખાન અને બીજા આરોપીનું નામ છે અ, સલમાન ખાન બેચન ખાન. આ બંને આરોપીઓ અ, મૂળ યુપીના છે, પણ અહીંયા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં અ, પાલી ગામમાં રહેતા હતા. બંને છૂટક મજૂરીની અ, કામ અ, અ, કરે છે. અ, બંને લેપટોપ અ, માંથી એક લેપટોપ રિકવર કરવામાં આવેલું છે. અ, હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.